હેલો ફ્રેન્ડ્સ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું દિવાળીની સ્પેશિયલ એવી લીંબુ અને મરીની સેવ. તેના માટે મેં અત્યારે 2 બાઉલ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં 3 ચમચી જેટલું ગરમ કરી અને તેલ લીધેલું છે. તો આ તેલને ગરમ કરીને લેવાથી સેવ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો આ રીતે તેલ અંદર એડ કરી અને લોટને સરસ એવો મોઈ લેવાનો છે કે જેથી કરીને આપણી સેવ એકદમ પરફેક્ટ બને. અને આ રીતે સરસ એવો આપણે મોયણ અંદર લોટમાં આવી જાય ત્યારબાદ આપણે તેની અંદર હવે આપણે મસાલા કરવાના છે કે જેથી કરીને આપણી સેવ એકદમ ટેસ્ટી એવી બને. તમે દિવાળીમાં કઈ સેવ બનાવો છો તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને અત્યારે હવે તેની અંદર આપણે થોડી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી તે ચણાના લોટ પચવામાં સારો રહે છે. સાથે જ આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને અત્યારે મેં 2 ચમચી જેટલો કાળા મરીનો પાવડર લીધેલો છે. આ જ્યારે કાળા મરીનો પાવડર બનાવીએ ત્યારે એને ચાળીને લઈ લેવાનો કે જેથી કરીને સેવ પાડતી વખતે આપણને કોઈપણ જાતની અડચણ ના રહે. તેની સાથે જ આપણે તેની અંદર લીલો ફૂડ કલર લીધેલો છે. તો આ જે ગ્રીન ફૂડ કલર આવે છે તે એડ કરો, એ ઓપ્શનલ છે. જો તમારે એડ કરવો હોય તો, ના કરો તો પણ ચાલે, પણ થોડો બજાર જેવો તેનો દેખાવ લાગે એટલા માટે આપણે તેની અંદર એડ કર્યો છે. આપણે મીડિયમ સાઇઝના 5 લીંબુ લીધેલા હતા, તેનો રસ કાઢી અને લીધેલો છે. તો આ રીતે મીડિયમ સાઇઝના લીંબુનો રસ કાઢી અને પહેલેથી રાખ્યો હતો તેને એ રસને ગાળીને જ લેવાનો. અને ત્યારબાદ આ બધા જ મસાલા થઈ ગયા પછી લોટને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવો લોટ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પાણીની મદદથી થોડું થોડું અંદર પાણી એડ કરતા રહીશું અને સરસ મજાનો લોટ બાંધી અને તૈયાર કરી દઈશું. તો સેવ માટેનો અત્યારે આપણે લોટ બાંધી અને તૈયાર કરીશું. જેમ પાણીની જરૂર પડશે તેમ અંદર એડ કરતા રહીશું. આ રીતે સરસ એવો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. તો આ રીતે જ્યારે લોટ બંધાઈ અને તૈયાર થઈ જાય ત્યારબાદ તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાની હોય છે કે જેથી કરીને આ લોટમાં જે મસાલા છે એ પણ સરસ એવા મિક્સ થઈ જાય છે અને સાથે સાથે જ આપણે આ લોટને જે તેનો મસાલાનો ટેસ્ટ છે તે પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે તેને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપવા મૂકી દઈશું. અને ત્યારબાદ આપણે જ્યારે પણ લોટ 10થી 15 મિનિટ પછી ફરીથી તેને થોડું પાણી લઈ અને સરસ એવો કેળવી લેવાનો કે જેથી કરીને તે એકદમ સોફ્ટ અને એકદમ નરમ એવો સરસ લોટ આપણો તૈયાર થઈ જાય તો સેવ પાડવામાં ખૂબ જ સરળતા રહે અને સેવ એકદમ પરફેક્ટ જ બને. તો આ રીતે હવે સંચાને આપણે પહેલેથી તેલથી ગ્રીસ કરી લીધેલો છે અને હવે આ જે સેવ માટેનો લોટ આપણે બાંધી અને તૈયાર રાખ્યો છે તે સંચામાં ભરી લઈશું. અને સંચાને ફિટ કરી અને હવે આપણે સેવ બનાવવાની તૈયારી કરી દઈશું. બાજુમાં આપણે પહેલેથી જ તેલ ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દીધેલું હતું. તો હવે તે તેલ આવી ગયું છે તે આપણે ચેક કરી લીધું અને હવે આપણે તેની અંદર મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું જ્યારે સેવ આપણે અંદર પાડતા હોઈએ ત્યારે, કે જેથી કરીને આપણે દાઝી ના જવાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે સરસ મજાની સેવ આપણે પાડી લઈશું. તો એકદમ સરસ અને એકદમ સરળ એવી સેવ આપણે બનાવી અને અત્યારે સચિના કિચનમાં તૈયાર કરી રહ્યા છે. દિવાળીના તહેવારો નજીક હોય ત્યારે આવી અલગ અલગ રેસીપી દરેકના ઘરમાં બનતી હોય. તો અત્યારે મેં લીંબુ મરીની સેવ બનાવી છે. જો તમને થોડી પણ પસંદ આવે તો તમારા ઘરે પણ તમે જરૂરથી બનાવજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. આ રીતે અત્યારે આપણી સેવ બની અને તૈયાર થઈ ગયેલી છે. આ રીતે આપણે બધી સેવ બનાવી લઈશું અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણી સેવ બની અને તૈયાર થઈ ગયેલી છે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને જો મારા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને તમે લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો, જેથી કરીને આવા નવા નવા વીડિયો આપણે સાથે મળી અને હું બનાવતી રહું, તમે જોતા રહો અને તમે તમારા ઘરમાં પણ બનાવો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye friends.